વંદે ભારત માતા કી જય! ભારત માતા કી જય!
છોટાઉદેપુર લોક સભા બેઠક પર ભાજપનો વિજય. ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા જંગી લીડ તરફ. ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવાએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો. છોટાઉદેપુર લોકસભા બેઠક પર ઇતિહાસમાં પ્રથમ વખત આટલી મોટી લીડ મળી. ભાજપના તમામ હોદ્દેદારોનો જશુભાઈ રાઠવાએ આભાર વ્યક્ત કર્યો હતો.
સમગ્ર દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા 10 વર્ષથી ભારતના એક જનસેવક તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે એમનો પ્રેમ અને લાગણી લઈને છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતી તમામ નાગરિક ભાઈઓ બહેનો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે ખૂબ મોટું મન બનાવી લીધું હતું અને આનું આજે પરિણામ જોવા મળી રહ્યું છે. ત્યારે આજના તબક્કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરેલા કામો અને મારા ભારતીય જનતા પાર્ટીના મત વિસ્તારમાં આવતા, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતા સાતે સાત આદરણીય ધારાસભ્યશ્રીઓ, આદરણીય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આદરણીય તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને મારા સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો અને મંડળના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના બૂથના પ્રમુખ, પેજના પ્રમુખ અને પેજ કમિટીના સભ્યો, આ તમામની મહેનતથી આજે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ સૌ સાથે મળીને અમે લોકોએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં જંગી બહુમતીથી ધરવા જઈ રહ્યા છીએ.